Bumper સ્ટોકમાં આજે મારી પસંદગી છે HEMISPHERE PROPERTIES. આ તમે જોવા જાઓ ને તો એક રીતે સરકારી સંસ્થા તરીકે તમે જોઈ શકો, સીપીએસઈ સંસ્થા તરીકે. વચ્ચે જે બેઝ બનાવેલો છે આપણે, તે બેઝ બહુ મહત્વનો રહેશે, જે બ્લેક લાઇન તમે જુઓ છો તે. અને આમ છે મંથલી ચાર્ટ, એટલે કે લિસ્ટ થઈ ત્યારથી લઈને અત્યાર સુધીના ચાર્ટ્સ. HEMISPHERE PROPERTIES શા માટે પસંદ કર્યો છે? કેમ કે એક બ્રેકઆઉટ ટેકનિકલ તમે જુઓ છો અને વોલ્યુમ સાથેની ખરીદદારી થઈ છે એ પણ તમે જુઓ છો. હવે આવો ગ્રાફિક્સ પર. ડિસઇન્વેસ્ટમેન્ટ માટે ખૂબ જ મહત્વપૂર્ણ આ કંપની છે. વોલ્યુમ સાથે અહીંયા ખરીદદારી થતી જોવા મળી રહી છે, એ પણ મેં તમને હાઇલાઇટ કર્યું. અને સરકાર જે જમીન વેચે છે વગેરે એ બધું હેમિસ્ફિયરમાંથી આવે છે. અને મેઇન મને એટલા માટે પસંદ પડ્યો કારણ કે વોલ્યુમ સાથેની ખરીદદારી છે. શા માટે? અને એ તો મેં કારણ વાત કરી દીધી. હવે મને ટાર્ગેટની વાત કરવી છે. ઓલરેડી એકસો સાઠ એકસો સિત્તેર પર છે. સરસ બ્રેકઆઉટ આ મહિને આવી ચૂક્યું છે. ધીમી પણ મક્કમ ગતિ આ શેર બસો ને સત્તરના જે જૂના ફિફ્ટી ટુ વીક હાઈ છે એ તરફ આગળ વધી રહ્યો છે, મને એવું લાગે છે. અને ડિસઇન્વેસ્ટમેન્ટની જે સરકારની વિલિંગનેસ છે તેમાં પણ આ બહુ મહત્વનું યોગદાન આપશે. ત્યારબાદ લોંગ ટર્મ બીજા ટાર્ગેટ્સ ત્રણસો પાંચ સુધી તમે જોઈ શકો. સ્ટોપ લોસ અહીંયા એકસો છત્રીસ, જે નીચે આપણે લાઇન બનાવેલી હતી અને આ મહિનાનો સોફાર લો બનેલો છે તે પણ તમે, એટલે એકસો છત્રીસ ધ્યાન પર રાખો. રિસ્ક રિવોર્ડ ફેવરેબલ બનતા જોવા મળી રહ્યા છે. તો આ છે HEMISPHERE PROPERTIES તમારા માટે, જે ધ્યાન પર રાખો બમ્પર સ્ટોકમાં. યોમિક, આપની પસંદગી?
જી બિલકુલ યસ, આજે મારા તરફથી રહેશે તો એ છે IXIGO એટલે કે લા ટ્રાવેન્યુઅસ. હવે આ IXIGO મેં એટલા માટે પસંદ કર્યું છે કારણ કે ગઈકાલે એક કલાકની કેન્ડલમાં તમે જો તો સારું એવું આપણને એક સેટઅપ બનતું જોવા મળ્યું છે. સૌથી લાસ્ટ કેન્ડલ નજર કરો, જે ગ્રીન કેન્ડલ બની છે એકદમ તમે જો તો નીચે ઓપન હાઈ જે સેમ છે અને ઉપર તમે જોશો તો ક્લોઝિંગ અને હા ક્લોઝિંગ હાઈ અને ઓપન લો બંને સેમ છે. અને છેલ્લા ઘણા ટાઈમ બાદ તમે જો એવી કેન્ડલ બની અને બીજી વસ્તુ કે તમે ક્લોઝિંગમાં એક હાઈ ઉપર ક્લોઝ છે જે પોઝિટિવિટી હતી. હવે સૌથી પહેલાં જો વાત કરીએ તો અહીંયાથી આપણે એક હવે કેન્ડલમાં બુલિશ કેન્ડલ તો બનતી જોવા મળી છે. બીજું જે ટ્રાયેંગ્યુલર આ જે એક રેન્જ મેં જે ટ્રેન્ડ લાઇન ડ્રો કરી છે એનું તમે જો હવે કન્ફર્મેશન આવવાની તૈયારી છે. બસો એક્યા એંસી મે બી બસો અઠ્યોતેર બસો ઓગણએંસી ક્લોઝિંગ છે, બસો ને બ્યાસી આ લેવલ પહેલાં વોચ કરીશું. બસો બ્યાસી જેવો અહીંયાથી ક્રોસ થાય તો અહીંયાથી આપણને આ જે ટ્રાયેંગ્યુલર જે બોક્સ છે એનું આપણને બ્રેકઆઉટ થતું જોવા મળશે. અને બીજી વસ્તુ સારું ગઈકાલે હતી કે જે કલાકની જે બુલિશ કેન્ડલ બની એમાં દસ ઈએમએ અને પચાસ ઈએમએ બંને તમે એક કલાકમાં અહીંથી પાર કરી દીધી, એટલે ઓવરઓલ વ્યૂ પોઝિટિવ બનતો જોવા મળી રહ્યો છે. એટલે જો અહીંયા વાત કરીએ ટાર્ગેટની તો બસો અઠ્યાસી બસો ત્રાણું આ બે ટાર્ગેટ આવતો જોવા મળી શકે, પરંતુ કન્ડિશન શું, બસો બ્યાસી ક્રોસ થાય એટલે આપણે લેવાનું, રાઈટ? એટલે બસો અઠ્યાસી બસો ત્રાણું આ બે ટાર્ગેટ. નીચે સ્ટોપ લોસ તરીકે આપણે ગઈકાલની જે કેન્ડલ જે બુલિશ બની એનો જે લો છે બસો ઇઠ્યોતેર એને આપણે સપોર્ટ તરીકે અહીંયાથી રાખીશું, એટલે રાઈટ. તો સ્ટોપ લોસ તરીકે બસો ઇઠ્યોતેર બસો અઠ્યાસી બસો ત્રાણું બે ટાર્ગેટ તરીકે IXIGO આજના દિવસે મારા તરફથી રહેશે પસંદગી.
હમ તો IXIGO એટલે કે લા ટ્રાવેલ news અને સાથે સાથે તમે નજર કરો આજે HEMISPHERE PROPERTIES, આ બંને બમ્પર સ્ટોક.